મિત્રો, અત્યારે હું એક ઐતિહાસિક સ્થળની મુલાકાતે આવેલો છું. આપને પણ હું વિડીયો બતાવીશ. ઈડર શહેરની અંદર ગંભીરપુરામાં વાવ આવેલી છે. આપ જોઈ શકો છો, ગંભીરપુરાના વાવથી ઓળખાય છે. આ બાજુ ઈડર ગઢ પણ બતાવો, ઉપર ઈડર પહાડ પણ તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનો. અને હવે નીચે જઈને કેમેરામેન વાવ બતાવવાનો પ્રયત્ન કરો, એ પણ તમને અંદર જઈને હવે બતાવશું અમે. આપ જોઈ શકો છો, આ પંચકુટી વાવ કહેવાય છે. અને હવે ધીરે ધીરે અંદર જઈને, અને સાફ સફાઈ પણ મિત્રો ખૂબ સારી છે, કોઈ પણ જાતની ગંદકી નથી. તો અંબાજી તરફ જતા હો તમે તો ઈડરની રાણી તળાવ તરફ જતા ગંભીરપુરાવાળો જે રસ્તો છે મિત્રો, ત્યાં આ વાવ આવેલી છે. તો તમે પણ મુલાકાત કરી શકો છો. અને એકદમ 40 ડિગ્રી ગરમીમાં પણ અંદર ઠંડક લાગી રહી છે મિત્રો, એ પણ તમને ઉતરતા ઉતરતા હું આ વિડીયો બતાવી રહ્યો છું. અને આ ઈડર સ્ટેટ વખતની વાવ છે, 500 વર્ષ જૂની મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને એ જે તે ટાઈમે આરામ કરવા માટે આ ઉપર જગ્યા બનાવેલી છે ઐતિહાસિક. અને આ રીતના એન્ટ્રી બાજુનો પણ ભવ્ય દરવાજો તમે જોઈ શકો છો. પંચકુટી વાવ કહેવાય છે, બોર્ડ મારેલું છે. અને આજે પણ પાણી ક્લીન છે એવું નહીં મિત્રો. અને સ્થાનિક લોકોના પ્રયાસથી સાફ સફાઈ પણ એકદમ સરસ મજાની છે, કોઈ પણ જાતનો કચરો નથી મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અત્યારે હાલ આ ઉપર જે તે ટાઈમે રાણીઓને આરામ કરવા માટેના વિભાગ બનાવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. હાલ અંદર પાણી ભરપૂર માત્રામાં છે. અને આ બાજુ રસ્તો જોઈ શકો છો, ઉપર આ રીતના આરામ કરવાના કક્ષ બનાવેલા છે. તો આવો ઐતિહાસિક વારસો તમે પણ મારી સાથે જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને પણ શેર કરી શકો છો મિત્રો, એ પણ તમને જણાવું મિત્રો. અને આટલા ઉનાળામાં મે જૂન મહિનામાં પણ પાણી તમે જોઈ શકો છો. અને સ્થાનિક લોકોના પ્રયાસથી હમણાં જ આ વાવ પૂરી સફાઈ કરવામાં આવેલી. ચોમાસામાં તો છેક ઉપર સુધી પાણી હોય છે મિત્રો, એ પણ તમને જણાવું. અને એકદમ ક્લીન પાણી છે, એ પણ લોકોના, સ્થાનિક લોકોના પ્રયાસથી આપ જોઈ શકો છો. પાછળ પૂરો રસ્તો પણ બતાવી શકો છો ઉપર સુધી મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. તો આ ઐતિહાસિક વારસો તમે મારી સાથે નિહાળી રહ્યા છો. તો આવા અલગ અલગ વિડીયોમાં બનેલા રહીશું મારી સાથે. પાછળ પાણી પણ તમે જોઈ શકો છો મિત્રો. પગથિયા પણ જે તે ટાઈમના છે, તમે જોઈ શકો છો. સરસ મજાના પગથિયા બનાવેલા છે. અને આ ગોખ પણ તમે જોઈ શકો છો, હાલ અંદર કોઈ મૂર્તિઓ નથી, જે તે ટાઈમ મૂર્તિઓ હશે મિત્રો, પણ અત્યારે હાલ નથી, એ પણ તમને જણાવી દઉં. અને અમારા ફેમિલી સાથે અત્યારે લોકલ ટૂરમાં નીકળેલા છીએ મિત્રો, તો તમે પણ અમારી સાથે બનેલા રહેજો. અને અત્યારે આ વાવ આપ દર્શન કરી રહ્યા છો. ઉપરથી પણ વાવના હું આપને દર્શન કરાવું મિત્રો. આ રીતના બનાવેલી છે વાવ. આ ઉપરથી બતાવું છું આપને. છેક અલગ અલગ કોઠા બનાવેલા છે અને ઈડરિયો ગઢ પણ સાઈડમાં તમે જોઈ શકો છો. અને એકદમ સાફ સફાઈ છે વાવની અંદર, એ પણ તમને જણાવું મિત્રો. અને આ રીતના વાવ અંદર સુધી ઉપરથી હું આપને બતાવી રહ્યો છું. અને જે તે ટાઈમ પાણી ભરતા હતા એ જગ્યા પણ તમને બતાવું, જ્યાંથી પાણી નીકાળતા બળદો વડે, કોષ વડે, એ પણ હું આપને બતાવીશ. આ પાણી પણ તમે જોઈ શકો છો નીચે, ખૂબ ઊંડી છે વાવ તો મિત્રો. પગથિયા બાદ લાસ્ટમાં આ રીતના કૂવો હોય છે, નીચે પાણી જોઈ શકો છો તમે. ઘણો ઊંડો છે કૂવો અને પાણી પણ છે. અને આ સાઈડથી પાણી નીકળતું હતું. આ થારું કહેવાય જૂના સમયમાં, જે તે ટાઈમ અહીં કોષ હશે અને આમાંથી અહીં પાણી જતું હશે. એ ટાઈમની પથ્થરવાળી નીક પણ આપને બતાવું. આ રીતના પાણી જતું હશે, તમે જોઈ શકો છો. આ એ સમયનું આ પાણીના જવાનો રસ્તો છે અને બધા પછી પાણી ભરતા હશે મિત્રો. તો અહીંયા હું આ વાવનો વિડીયો પૂર્ણ કરું છું મિત્રો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો મિત્રો.